મૃત્યુંજયાય રુદ્રાય નીલકંઠાય શાંભવે અમૃતેશાય શર્વાય મહાદેવાય તે નમઃ. મૃત્યુંજય મહારુદ્ર ત્રાહિ મામ શરણાગતમ. જન્મ મૃત્યુ જરા વ્યાધિ મુચ્યતે કર્મ બંધને.
ऊंची ऊंची वादी में बसते हैं भोले शंकर, ऊंची ऊंची वादी में बसते हैं भोले शंकर। कैसी है लागी मुझको तेरी लगन, गाऊं और झूमूं होके तुझ में मगन।
चंद्रमा ललाट जागे, जटाओं में गंगा सोहे, तेरे जैसा आदि योगी हुआ है ना होगा कोई। बाबा इतना सरल तू, हर प्रार्थना का फल तू, मेरे भोले शंभू हर हर शंभू, निर्बलों का है बल तू।
ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय। नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
तेरे हाथ में मेरा हाथ हो
और मंजिल केदारनाथ हो।
तेरे हाथ में मेरा हाथ हो
और मंजिल केदारनाथ हो।
माटी के दिए हम तो हवा से कैसे टकराते, तेरे हाथों ने घेरा है नहीं तो कब के बुझ जाते। माटी के दिए हम तो हवा से कैसे टकराते, तेरे हाथों ने घेरा है नहीं तो कब के बुझ जाते।
जय हो जय हो शंकरा, आदिदेव शंकरा, तेरे जाप के बिना चले ये सांस किस तरह।
નમસ્કાર મિત્રો, જય મહાદેવ, જય મા ભારતી. મિત્રો, આજે મહાશિવરાત્રિના પર્વ દિવસ નિમિત્તે આજે જે આ એક મહત્ત્વનો દિવસ છે અને મહાશિવરાત્રિ કહી શકાય એવો એક સારો એવો આપણો હિન્દુ ધર્મને એક ધર્મની અંદર જાગૃત કરી શકાય એવો એક દિવસ છે. ત્યારે એક ઘણી ખરી દુઃખની વાત પણ થઈ શકે છે કે ભગવાન શિવના શિવલિંગ ઉપર અભિષેક કરવા માટે આપણે ઘણા બધા અલગ અલગ વ્યક્તિઓ પોતપોતાના વિસ્તારમાં નજીકના મંદિરોમાં જતા હોય છે, પણ ઝૂંપડપટ્ટીમાં રહેવાવાળા એવા વ્યક્તિઓ કે જે નજીકની કોઈ જગ્યાએ મંદિર હોવા છતાં તે મંદિરોમાં જઈ શકતા નથી, આ એક ખરેખર દુઃખદ વાત છે. તેમને પણ આપણે આપણી સાથે સામેલ કરવા જોઈએ, કારણ કે તે પણ એક સનાતન ધર્મનો જ ભાગ છે. તો આ જાગૃતિને ધ્યાનમાં રાખીને આજે સંસ્થા દ્વારા આપણે એવી જ એક પ્રવૃત્તિ કરેલી છે કે ઝૂંપડપટ્ટીમાં જઈને તે લોકોને આપણે ભગવાન મહાદેવની જે પાર્થિવ લિંગ છે એ લિંગની ઉપર તે લોકો અભિષેક કરી શકે તેવી વ્યવસ્થા કરાઈ છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. અને તેની સાથે ભગવાનની પ્રસાદી અમે જાતે બનાવી હતી. આજે સૌ પ્રથમ વખત એક ભાંગ બનાવવાનો અનુભવ કરેલો છે. એવી કોઈ તીવ્ર નહીં કે જેનાથી કોઈ વ્યક્તિના માનસ ઉપર એની અસર થાય, પરંતુ એક પ્રસાદી સ્વરૂપે દૂધની માત્રા વધારે રાખીને જે ભાંગ બનાવેલી છે તેનું સેવન તે લોકોને પણ કરાવ્યું હતું અને પ્રસાદી સ્વરૂપે તેમને જે બાળકો છે તેને બિસ્કિટનું વિતરણ કરેલું હતું. આજની જે આ પ્રવૃત્તિ છે એ ખરેખર દરેક પ્રવૃત્તિઓ કરતાં અલગ લાગી, કારણ કે અગાઉ આપણે ભારત માતાનું પૂજન પણ ઝૂંપડપટ્ટીમાં જઈને કરાવેલું હતું અને હાલમાં કરાવીએ પણ છીએ. પણ હવે દર વખતે દર મહાશિવરાત્રિના દિવસે જે પણ જરૂરિયાતમંદ પરિવારોની જે વસ્તી છે ત્યાં જઈને આપણે તેમના હાથે ભગવાનનું પૂજન કરાવીશું અને તેમને પણ પ્રસાદી વેચીશું, જેથી તેમને પણ એકાત્મતાનો ભાવ જાગે અને સનાતન ધર્મ પ્રત્યે તેમને પણ જે જાગૃતિ તેનામાં છે એમાં હજી વધારો કરી શકાય. આજની પ્રવૃત્તિના જે દાતાશ્રી છે તેમણે તેમનું નામ જાહેર કરવાની મનાઈ કરેલી છે, માટે હું તેમનું નામ જાહેર નથી કરતો, પરંતુ ભગવાન તેમને ખૂબ આપે, ઉત્તરોત્તર તેમના જીવનમાં, તેમના ધંધામાં, તેમના પરિવારમાં ખૂબ પ્રગતિ કરાવે એવી આપણે ઈશ્વરને પ્રાર્થના કરીએ. અને આ સાથે આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર, કારણ કે તમે છો તો જ આ સંસ્થા છે અને આપ સૌના આશીર્વાદથી, આપ સૌનો જે સાથ અને સહકાર છે તેનાથી જ આપણે આ પ્રવૃત્તિઓ કરી રહ્યા છીએ. તો આપ સૌનો ફરી એક વખત ખૂબ ખૂબ આભાર. હવે મળીશું કોઈ નવી પ્રવૃત્તિ સાથે નવા દિવસે. ત્યાં સુધી આપ સૌને નમસ્કાર. જય મહાદેવ, જય મા ભારતી.
जो चला गया वो लौट के फिर ना आए, तेरा करम ही है जो संग।